પોરબંદરના વાડી પ્લોટમાં શાક માર્કેટ બહાર જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી શરૂ કરીને તેના મેનેજર સંજય દાવડા અને તેની પત્ની સપના દાવડા સહિત પુત્ર મનન દાવડાએ લોકોની મરણમૂડી સમા 6 કરોડ રૂપિયા દૈનિક બચતના નામે ઉઘરાવ્યા બાદ બેંકમાંથી ઉપાડી લઈને નાસી ગયાના બનાવમાં પોલીસે એક આરોપી મનન દાવડાની ધરપકડ કરીને રાબેતા મુજબના રિમાન્ડ લઈ લીધા હતા. પરંતુ પોરબંદરવાસીઓના ફસાયેલા નાણાંનું શું, તે અંગે પોલીસ દ્વારા કોઈ જ જાહેરાત કરવામાં આવી નથી અને પોલીસને રજૂઆત કરવામાં આવે તો પણ કોર્ટ અને કાયદો કાયદાનું કામ કરે તેવો જવાબ મળતો હોય છે. તેથી સવાલ મહત્વનો એ ઊભો થાય છે કે આરોપીઓ આ રીતે કરોડોનું કરી નાખે અને થોડો સમય રફુચક્કર થઈ જાય, ત્યારબાદ અચાનક નાટ્યાત્મક ધરપકડ પણ થઈ જાય છે અને રિમાન્ડ પણ રાબેતા મુજબના લેવાઈ જતા હોય છે. ત્યારબાદ જેલ હવાલે કરી દેવામાં આવે છે અને સમયાંતરે આવા ઇસમોને કોર્ટ દ્વારા જામીન પણ અપાઈ જતા હોય છે અને ફરીથી તેઓ બહાર રખડતા હોય છે. ત્યાં સુધીની વાત તો બરાબર છે, પરંતુ લોકોના ફસાઈ ગયેલા નાણાં પરત આપવા માટે કોઈ કાર્યવાહી થશે કે કેમ, તેવો સવાલ રોકાણકારો ઉઠાવી રહ્યા છે. અનેક રોકાણકારો જણાવી રહ્યા છે કે અમે શાકભાજી વેચીને, નિરમા ફેક્ટરીમાં કાળી મજૂરી કરીને, મૃતક પુત્રની વીમાની આવેલી રકમની બચત કરીને, તો કોઈએ ચા પાનની રેકડીઓ કાઢીને દિવસ રાત મહેનત મજૂરી કરીને દૈનિક બચત કરી હતી અને સંજય દાવડા તથા તેની પત્ની સપના દાવડા અને મનનને પૈસા સોંપ્યા હતા. પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને રાબેતા મુજબના રિમાન્ડ પણ લઈ લીધા છે, પરંતુ અમારા ફસાઈ ગયેલા નાણાં ક્યારે પરત મળશે? પોલીસ જે રીતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરે છે એ રીતે અમારા નાણાં પરત કરવા માટે પણ આયોજન કરે તેવી અમારી માંગણી છે તેમ લોકોએ ઉમેર્યું હતું.
આ પોરબંદરની જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી છે કે જ્યાં 6 કરોડથી વધુ રૂપિયાનું કૌભાંડ થયું છે અને એનો આરોપી છે તે એક નાટ્યાત્મક ઢબે રજૂ થયો હતો અને પોલીસે તેને 4 દિવસના રિમાન્ડ ઉપર લીધો હતો. આ રીતે ઘણા બધા કૌભાંડો થતા હોય છે અને આરોપીઓ છે એ લોકોના પૈસા ઉછેડીને નાસી જતા હોય છે અને ત્યારબાદ નાટ્યાત્મક ઢબે રજૂ થતા હોય છે અને રિમાન્ડ પણ રાબેતા મુજબ લેવાતા હોય છે, પરંતુ ત્યારબાદ પ્રજાને પૈસા પરત મળતા નથી તેનું શું? કારણ કે અહીંયા જે લોકોના નાણાં ફસાયા છે તે મોટાભાગે શાકભાજીના ધંધાર્થીઓ, ગરીબ લોકોને ટકે ટકનું કમાઈને ખાનારા મજૂરોના હતા અને કટકે કટકે એવી રીતે પૈસા જે ઉઘરાવી અને દંપતી છે જે નાસી ગયું છે એ પણ સમયાંતરે રજૂ થઈ જશે અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ ત્યારબાદ જે લોકોના નાણાં ફસાયા છે તે પરત આપવા જોઈએ, તે કાર્યવાહી પણ વહેલી તકે થવી જોઈએ. કારણ કે જે લોકો છે દરરોજ મહેનત મજૂરી કરીને પોતાના પરસેવાની કમાણી છે એ ટકે ટકનું કરીને જમા કરાવી હોય છે અને આવા શખ્સો છે તે જે લોકોના નાણાં છે એ બૂચ મારીને નાસી જતા હોય છે, ત્યારે પોલીસે પણ જરા ઢીલી નીતિ દાખવવી જોઈએ નહીં અને કડક હાથે કામ લેવું જોઈએ. તેનો પુત્ર જે તેની ધરપકડ થઈ છે અને 4 દિવસના રિમાન્ડ ઉપર લેવામાં આવ્યો હતો, ત્યારે હવે તેના માતા પિતાને પણ પોલીસે વહેલી તકે શોધીને તેની ધરપકડ કરવી જોઈએ અને લોકોના પૈસા પરત મળે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવી આપવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.